નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ પણ સક્રિય થઈ છે. સિસ્ટમ આગળ વધી અને રાજ્યમાં તેની મોટી અસર જોવા મળી શકે છે. તેમજ સારો એવો ચક્રાવા રૂપ ઘેરાવો પણ લઈ શકે છે અને પવનની ગતિમાં વધારો થઈ શકે છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો જોઈએ મિત્રો વિગત. તો મિત્રો, અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમજ કચ્છ જિલ્લામાં સારો એવો તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મેઘાએ તાંડવી બેટિંગ કરી છે અને જળમગ્ન વિસ્તારો કરી દીધા છે. સુરત, નવસારી, વલસાડ, ભીનમાલ, વાસંદા, આહવા તેમજ ભવનાથ, અંબોશી, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો સિવાય દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો અત્યારે આ વલસાડના બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત, ભરૂચ, અમોદ, ડેડિયાપાડા, ઉમરપાડા, શિનોર, કરજણ, જંબુસર, વડોદરા, બોડેલી તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ તેમજ અમરેલી, ભાણવડ, અલંગ, મહુવા, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા, જામનગર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા તેમજ લુણાવાડા સુધીના કેટલાક વિસ્તારોમાં તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, આબુ રોડ તેમજ ભીનમાલની આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ ધીમો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો હજુ પણ આગામી દિવસોમાં સિસ્ટમ સક્રિય થશે અને વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. પવનની ગતિમાં વધારો થશે અને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ આ નવા રાઉન્ડમાં શરૂ થશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.